થરાદ અને વાવ વિધાનસભા વિસ્તારમાં ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિના પગલે ખેડૂતો અને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. પાક નુકસાન, જમીન ધોવાણ, ઘરો ધરાશાયી અને પશુ નુકસાન જેવી પરિસ્થિતિને લઈને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને પત્ર લખીને તાત્કાલિક રાહત પગલાં લેવાની માંગ કરી છે. તેમણે રોગચાળો અટકાવવા પશુઓના નિકાલની વ્યવસ્થા, ઘાસચારાની સુવિધા તથા બેઘર પરિવારો માટે આશ્રય અને પુનર્વસન યોજનાઓ લાગુ કરવા પર ભાર મૂક્યો છે. રાજ્ય સરકાર દ્વારા ત્વરિત પગલાં લઈ અસરગ્રસ્તોને રાહત મળે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે.
આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમારા વિસ્તાર વાવ, સુઈગામ, થરાદ અને ભાભર વિસ્તારમાં જે પૂરના લીધે જે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે એના માટે રજૂઆત કરી છે. ખાસ કરીને ખેડૂતોનો જે પાક ધોવાણ થયો છે, પાકનો એનું વળતર આપવામાં આવે, જમીનનું જે ધોવાણ થયું એનું વળતર આપવામાં આવે અને જે પશુઓના મોત થયા છે એનું પણ સર્વે કરીને તાત્કાલિક ધોરણ ધોરણે એમને સહાય ચૂકવવામાં આવે, કેશલોન ચૂકવવામાં આવે એની રજૂઆત કરી છે. ખાસ કરીને પશુઓના પોસ્ટમોર્ટમની વાત છે તો અત્યારે પણ ખેતરોમાં પાણી ભરેલા છે. છેલ્લા પાંચ છ દિવસથી લગભગ દસ હજાર કરતાં પણ વધુ પશુઓના મોત થયા છે. ત્યારે હવે જે પશુઓના મૃતદેહ પણ ખૂબ જ દુર્ગંધ મારે છે, રોગચાળો ફેલાઈ રહ્યો, ત્યારે કલેક્ટરશ્રી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ખેડૂત ફોટો પાડીને પણ જો રાખ્યો હોય તો પણ એને સહાય ચૂકવવામાં આવે, જેનાથી આજે ખેડૂતને લાખો રૂપિયાનું જે નુકસાન થયું એમાં સરકાર સહાય કરે. સરકારને પણ વિનંતી છે કે જે ખેતીવાડીમાં સહાયની જે નીતિ બનાવે એમાં પણ મોટું મન રાખીને, કેમ કે આ ખેડૂત એક વર્ષ નહીં પણ લગભગ ત્રણ વર્ષ પાછો પડ્યો એટલું બધું નુકસાન થયું છે, માટે મોટું મન રાખીને ખેડૂતોને એક વિશેષ પેકેજ આપવામાં આવે. વાવ, સુઈગામ, ભાભર અને થરાદના એ વિનંતી કરવામાં આવી છે. અમને આશા છે કે સરકાર ખેડૂતો માટે વિચારશે અને ખેડૂતો માટે એક વિશેષ પેકેજ જાહેર કરશે.